તો પહેલો રાઉન્ડ છે દશરથનો, એ કિશનનો.
હું તો નહીં જીતવાનો.
કિશનનો વારો, દશરથના 2 પોઈન્ટ મળ્યા.
એટલે ને દસ.
3 પોઈન્ટ છે.
અમારે થોડુંક વધારે થાય.
હા, હવે મેં કે ના નાખો ને તો વિજેતા જ તું.
તો તેમ તો મારે આવીને.
ત્રણ આયા. આ એક બાકી છે લ્યો.
આ બધા પૈસા. સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આશા કરીશ કે બધા ઠીક છે. તો આજ છે રવિવાર અને આજ અમે એક ચેલેંજ વિડીયો શૂટ કરવાના છે. મારા પાસે એક 5-6 રિંગ છે અને એક બોટલ, હાવ દેશી જુગાડ, ડોલ નીચે ડબ્બો, માથે પાણીની બોટલ. જેટલા ફેંકશે એનામાં પર એની ઉપર, અને જે જીતશે, જો એક એક આવશે તો ટાઈ પડશે, 2 3 જેને વધારે આવશે રિંગ એને અમે ઇનામ આપીશું. અને ઇનામમાં શું આપીશું ખબર? પૈસા. એટલે અમે ઇનામ જીતશું. કેટલું ઇનામ છે એ છેલ્લે ખબર પડશે, પણ ઇનામ તમે આપશો જ. રેડી? તો ફટાફટ ચાલુ કરો.
મિત્રો, 500 રૂપિયા આપે ને તો સારી વાત છે.
અને પહેલાં અમે ખાલી 3 કન્ટેસ્ટન્ટ હતા છેલ્લા ખબર, કિશન અને દશરથ અને મારી છુટી આરુષી, અને પાપા કરશે નિરીક્ષણ, અને અમે ચાલુ કરશું રમત ગમત. રેડી? તો ચાલુ.
હવે જ ને. હા, જો એટલે તો પર તો તારો વીડિયો નહીં આવતો.
એ આટલે કિશન ના રે. અરે આ પાટો છે, આયથી ઓરો નહીં આવવાનો એમ, આયથી ઓરો નહીં જવાનો, નકર ના છૂટ થાય એમ.
નજીક આવે તો નો મેળ આવે એટલે આટલે રેવા દો ને ભલે.
હા, આટલે ડબ્બો આટલે પર, પણ ડબ્બો છે લેતો
પેલો રાઉન્ડ આટલે રાખો, બીજો રાઉન્ડ એટલે ના મજા રહે યાર.
એમ ના રે કિશન, આ આવે એ એક બાજુ.
મારા એક તો 50 રૂપિયા મેં.
તો પેલો રાઉન્ડ છે દશરથનો.
મિત્રો, બીજો રાઉન્ડ મારો છે.
અમારા શું છે કેપ્ટન અસુ અહીંયા ઊભી રે બહાર મોટા માંગ બેટે.
દસે લઈ લીધો.
હા, આ મોટા તને ઘટી ના થઈ
મિત્રો, કોમેન્ટ કરજો કે બાટલો પડે બાકી અંદર આવવું ના જોઈએ, નકર દસો 50 રૂપિયા લઈ જાય.
ના બે કિસ્સા વેણ તો ને તારો વારો છે વેણ તો ત્રણ વેણ કિસ્સા ના આવી ગયો.
જય માતાજી. કેને જીતો કોણ?
ચાર. આય વાહ, એક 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 એક. દશરથ નો રાઉન્ડ, ત્રણ રાઉન્ડ છે ચલા, બે બે ત્રણ રાઉન્ડ છે, એમાં દશરથ 2 જીતી ગયો.
મિત્રો, એક આવી દો.
હવે એક વારો છે કિશનનો.
હું તો નહીં જીતવાનો.
કિશનનો વારો, દશરથના 2 પોઈન્ટ મળ્યા.
એટલે ને દસ.
રેડી?
જય માતાજી. ચાલો મિત્રો, કાલ શું કરે તો લાભ નહીં.
લાલ કરશે.
મિત્રો, કઈ આપવાનું નથી.
હા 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 હા.
કેસર હતો તે.
મિત્રો, મારે તો ડાયરેક્ટ બધું જાય.
લાવો લાવો, એ મારું કામ છે.
હા, તમે આવો. બે
પૈસા મને આલો એટલે મારું કામ છે. હેલો.
હા,
આ લોકોને બહાર ગયા.
3. કિશન કિશન 100% હારવાનો તો ફાઇનલ છે.
હવે બે રહી છે મિત્રો.
પાંચ તમે નાખો. નાખો પાંચ નીચે બાંધજે.
આ લે, હારી ગયો કિશન. એક પણ પોઈન્ટ નથી, 0 પોઈન્ટ છે. દશરથના 2 પોઈન્ટ છે. હવે પાપા આયા સીધા.
આમાં બા પણ જવાઈ ગયા છે સાથે.
બસ આ એટલે
એ અઠે
આ રીંગો નહીં લેવાની.
ત્રણ કન્ટેસ્ટન્ટ તો ચાર થઈ ગયા.
હું તો મિત્ર હારી ગયો પહેલા જ રાઉન્ડમાં. જય માતાજી. આ કાકા નહીં આ જીતવાનો.
દાદાજી તો ફોન ને ટાર્ગેટ કરેલા છે.
આ મિત્રો દેશના પપ્પા છે.
બે.
આ ગરાતા નથી. હા હા, ગરાયા.
રેડી છે, કમ્પ્લીટ કરાય.
આ રીંગો છે ને આ ફરી જાય, નથી મજા આવતી.
3,
ઓલી રિંગ હોય ને રબરની હારી જાય,
4,
હા, હોય તો.
એ નહીં જાય. જો મારા ઘર છે તમારે ડાયરેક્ટ ત્યાં પાકી ગયું તો એ નહીં જવાની. હું કહું
થોડો રહી ગયો.
બસ ને.
જસા તો બે
પાપાનો 0 પોઈન્ટ. હવે છે મારો પોઈન્ટ.
એટલે ત્રણ રાઉન્ડ મારવાના.
એટલે આ રજકો વટાય લટકો.
ત્રણ રાઉન્ડ આવશે.
થોડોક પાછો રાખો દીધી, આગળ જતા તમે ઘણા. રજકો વટાય. અમે કીધું પૈસે રમેરા ગતિએ.
1, 0.
બે મિત્રો મસ્ત ના આવે કોણ
બધા લાવવાના છે.
દશરથ આગળ.
પડી જાય.
1.
એ દે.
મિત્રો. દેવસીભાઈ ને એક આવી ગયો છે રિંગ.
દશરથા 2 પોઈન્ટ છે, મારો 1 પોઈન્ટ છે.
એ નહીં આવવાનું. ના આવે
2 પોઈન્ટ.
હા, દેશ તો ખાલી એક જ.
નહીં નહીં
ના, સોરી હો, અડધો પોઈન્ટ પણ ના ગણાય, એક જ પોઈન્ટ રહેશે મારો.
નહીં નો ગણાય. હા, આમાં આવી ગયું.
આપણો પોઈન્ટ એક રહેશે. લ્યો.
લો દશરથભાઈ
લાવો હવે તાર.
તમારો
0,
એ તો બે લઈ તો પાકાઈ. પાકડી. એ પાડાઈ.
0,
એ જઈ.
0.
હાલ મારો વારો છે.
મારો આવે તો
ના,
લાવજે.
તમારો આવે.
આની ચીડી મારો વારો.
0,
જીરો જીરો.
મિત્રો બે ગેમને મેં કઈ આવી ગયું
0,
એ ગરાતા નથી.
થકી જાય.
વળી જાય છે. હા, થોડો રહી ગયો
0. નહીં, દશરથના 2 પોઈન્ટ છે, મારો 1 પોઈન્ટ, પાપાનો 0 અને કિશનનો 0.
બસ ના
લ્યા,
મિત્રો મારો નંબર આવતો તો કાકાએ લઈ લીધો છે.
ટિફિન કરી લીધું કે
પોતાના ઊંઘવા હું તો મર લેતા.
પોતાને તો બારો બાર જ જવાનો હો મિત્રો, એક નહીં આવવાનો.
એક નહીં.
ડાયરેક્ટ જાય.
0
થોડા રહી ગયું.
0 0 0.
બધા
અત્યારે હેડે અત્યારે.
કિશનનો હવે આની પછી રહેશે મારો વારો. બે રાઉન્ડ ખતમ થઈ ગયા.
હા, કેજા ચગાવે.
એ ઢુકડું કેજો પ્રમાણે.
કેસા નહીં હતો અહીંયા નહીં.
હા, અમે રે
એ આ તો બધી સારા પડી.
હા બસ એટલે જ તો નો ચીટિંગ.
હવે તમે બધી આવ્યો રે.
એટલે મને મિત્રો ખબર નથી કે
સારું છે ને.
આ દેવશી ભાઈ આવડતું નહીં એમ નાખીને તો કામ. જય ગણપતિ.
હિંગવાના માટે આવે ઈ હલે.
મેં ગણપતિ નામ નતું લીધું એટલે નહીં આવે.
ઓરી આવો.
એમ બેઠ
તો હવે હલે આવશે.
એક નાખા, બે, ત્રણ.
એ કે અડતો નથી કિયાને. એ નથી.
લો
ફોન ને ટાર્ગેટ થવાનો પહેલે. હા, એક આવ્યો, એક
એમ કરી
વાહ,
આવ્યો, એક.
મારો ગયો આયો પક્કો.
એક બે રાઉન્ડ મારો બાકી નથી,
ઓટોમેટિક આવ્યું છે હો ભાઈ.
હા, તમારું બાકી.
મારો એક રાઉન્ડ બાકી છે. બે રાઉન્ડ બાકી છે.
બીજા રાઉન્ડ એક આવી ગયો છે મિત્રો.
બે પતી ગયા, મારો લાસ્ટમાં. છેલ્લે છેલ્લે સ્કોર જણાવો.
બરાબર.
પગી જાય છે પગી.
મિત્રો ના આવે એટલું કામ અને આ બધા લઈ જાય પૈસા. નો
એની જાય.
કેસા
ચાર ગઈ ફેલ.
નો
આ પાંચમી. હા, બે થઈ ગઈ.
બે. Tight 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 tight.
હા, દેશભાઈ વિનર.
હવે હેડો ઈ રટકો વાટો હેડો.
ઉભા, એક એક બાકી છે.
એક રાઉન્ડ
તમે તો હટી જાઓ, અમે આવો.
બે રાઉન્ડ પૂરા થયા ગયા, બે રાઉન્ડ પૂરા થયા અને
ઈ જાય ચાલો.
છેલ્લો લાસ્ટ રાઉન્ડ, આપણો વારો છે.
અત્યારે વિજેતા હું છું, કારણ કે મારા 3 પોઈન્ટ, દશરથના 2 પોઈન્ટ ને કિશનનો 1 પોઈન્ટ, પાપાનો 0.
દેશભાઈ એક રાઉન્ડ આગળ નીકળી ગયા છે.
હા, આપણે એક રાઉન્ડ આગળ છીએ.
અને મો છે ને છ છ નાખીશ.
એ બાજુ ખસી ગયો ઓલો.
હા, ના, એટલે જ
ના એટલે જ છે.
એ આવરી આવરી થોડાઈ એ ઉલાળી ગયો
બરાબર. ચાલુ. એ આયો, નીકળી ગયો.
કેમેરા વાખમ જાશે
0.
એ આ દીકરે કમ છે.
અય કાક
એ અડી ગઈ.
અને કા પાર કરે કે ને
યા આવાઈ આવાઈ આવાઈ.
દેશીભાઈ વિનર.
એ કઈ ના આવે.
આ દિવસે રાખ દે હો.
એ
ઓકે દિવસે
ગાવા છે ને એ ઉલળી
ઓહ,
એટલે હજી
જાય
એક રહી ગયું છે.
મજ નો ને મારી અરે અરે અરે
દીકરે.
એ અને આટલે રહી ગયો.
એ
હા, તો દેશીભાઈ વિનર.
હે
ના હું નહીં થવા દઉં ને દેવશીભાઈ વિનર.
હવે કિશન, પાપાનો વારો છે, જોઈએ કેટલા આવે.
હા, ત્રણ કરે ને. થોડો
0.
પાપા તો ડાયરેક્ટ જ દેવશીભાઈ ના માથામાં જ નાખવાના.
અત્યારે હું આગળ છું, મારા 3 પોઈન્ટ છે.
અમારે થોડુંક વધારે રાખ
હા, હવે મેં કે ના નાખો ને તો વિજેતા જ તું. એ છ 3 પોઈન્ટ છે મારા.
ના નથી હો દેવશી, તો એ તો હું નાખી દઉં ને.
તારો તો હવે વારો ને કે આ બા છેડે.
બાકી છે.
હા, તો પછી
એ
નહીં આવે ભ્રકા
હા,
તો કીધો.
હા, એક આવી ગયો.
1 પોઈન્ટ પાપાનો, કેશન ભેગો ને ભેગા.
દો પોઈન્ટ.
થોડા સમજણ કમ કમ.
વાહ વાહ કાકુ વાહ,
તો
પપ્પાનો અને કિશનનો એક એક પોઈન્ટ છે, દશાના 2 અને મારા 3 પોઈન્ટ છે.
મારી ભેળા થઈ ગયા.
જોઈએ હવે કેસ.
દશાને બે કરતા એક પાડ્યો મેં.
દશાના પહેલા જ 2 આયા અને મારા પહેલા એક ને પાછળથી 2. એ કિશન, નહીં નહીં નહીં, નો ચીટિંગ, નો ચીટિંગ, નહીં નહીં નહીં, નો ચીટિંગ, નો ચીટિંગ.
પણ હું મારા અધેર જતું રહે,
ડબ્બો ડૂલ બે જ હોય.
હા તો
મારા અધેર જતું રહેતું હતું.
આગળ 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 દી બસ ચહેરો નથી આવ્યો
પછી રસકો વઢાવો રસકો.
મારે ભૂલી જવું રહે છે.
એટલે.
અમે નહીં ભૂલા.
તમે તારે એ વાત ના
એ હાલ ચશ્મા નાખીને રાખવો છે, કમ થાય દીકરો.
તો મુખ બારે કે
હા તો રાઉન્ડ પતી ગયા, શું નાખો? કિશનનો ચાલુ છે નથી. કિશન તો મારી યાર તો થવાનો જ નથી. લાસ્ટ મારો જ છે. હા કદાચ આવી જાય 2 નથી, 3
ના પાડવાની છે.
નહીં આવે.
ના
4.
તો હવે પૂરો.
એ
ઓય
એ પૂરો થયો. હાલ ક્યાં મારો?
એ ભલે ભલે રેડી શૂટિંગ થઈ.
હા, કેટલી વાર કરવાનો આપનો?
એટલે જીત્યો અને અમને આપવાના ને.
મારો તો આમ હું તો જીતેલો જ તું. એક હજુ એક ફૂલ થઈ ગયું. દસ આઠ કેમ મારા તો આમ 3 પોઈન્ટ છે જ કે
એ સા થોડોક મેલ દો, હવે પીવો છે. હા લી તારી.
4 પોઈન્ટ
પહોંચે પહોંચે
એ બે બે નીકળી ગયો.
ના અંદર થી નીકળ્યું કે પણ તોય વિજેતા મોજ જો, તોય વિજેતા
એ તો નીકળી ગયો અંદર. ના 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 ના,
અંદર આવી ગયો તો પડેઠો બાટલો.
મોજ જો.
જીતા.
તો તેમ તો મારે આવીને
હા, ત્રણ આયા.
8.
આ એક બાકી છે લ્યો.
હા એક બાકી નથી. કેટલા ખ્યાલ કે 2 + 3 5 પોઈન્ટ. એક આવી જાય તો 3 રાઉન્ડ 6 6 આપણે નાખ્યા.
તો અમે પછી શું કરતા?
હવે ઠંડન ગોપાલ,
નેલ
હવે ઠંડન ગોપાલ.
મેં વિજેતા છું.
દેવજીભાઈ વિજેતા.
દેવજીભાઈ વિજેતા હો ગયા ને અમારે તો રહી ગયા.
જોઈ આ બધા પૈસા
દેવજીભાઈ ના
મોદ લઈને આવ્યો તો.
ના અમને આપો એવું ના હોય દેવસીભાઈ.
લો પાપાનો છેલ્લો વારો, ભલે એક રાઉન્ડ લઈ લઈએ.
રોમા પેલા આયા રાજા.
પાપા હે ને ચશ્મા બહુ શોખીન છે ચશ્માના, તો અહીંયા આખી રિંગ તોડી નાખી.
આ
ના હવે કાકા તમે સાહમાં કોઈ નહીં પાડો મારા કોઈ.
2
તડકો પડવા મળ્યો.
3 4
આમાં દાડો આવવા મળ્યો.
5. એ તો નથી જીત્યા એટલે.
એક તો આમાં દે
<laughs>
દેવજી મોં ત્રણ નાખો.
ઉભા રહો, હવે પતી ગયો, લાસ્ટ પતી ગયું.
અમાર પૈસા લો.
અને 50 રૂપિયાની શરત રાખી હતી. હા એ તો હવે છૂટી ગયો, પણ જીત્યો હું, એટલા પૈસા બધા મારા.
50 રૂપિયા નહીં મારે, દશાને તો 500 500 નહીં.
ના રાખે.
તો ભાઈ આમાં વિનર હું જ છું, એટલે મારે કોઈને પૈસા દેવાના નથી. નકા 50, 100, 150 સુધી શરત હું મૂકો મારી રીતે, પછી વિનર હું જ છું. તો આ બધાને <laughs> અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને
અને મિત્રો હું જીતવાનો દેવજીભાઈ.
હા, લાઈક જરૂર કરજો
હા, લાઈક કરજો,
હા,
અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આવા વિડીયો જોવા હોય તો કોમેન્ટમાં નીચે લખજો, તો અમે વરી શૂટ કરીશું
જે
હા, ફરી
આવતા રવિવારે.
તમે કોમેન્ટ કરશો એ અમે બધા બનાવીશું.
બીજી વાર બનાવીશું.
<laughs>
હા, ગરગડી હવે નવીલા બનાવે કરાવી દો.